ના પતંગ છે બધા કાપી નાખવા છે. પતંગ ઘણા બધા લેલા મારા પપ્પાએ. ઊંઘી જા મારા પપ્પા તો પતંગ સર આતા હતા, ઊંઘી જા.
આ કોણ છે? કોણ છે? હા હા, આમ આખી ઊંઘની માં ફાડી નાખી મારી.
બાપા
ખબર પડે છે કોનમાં?
પતંગ સરાના
આ કોનમાં શું થયું ખબર પડે છે?
હું થયું?
એવું વગાડાય?
હા રેડો નહીં વગર પતંગ સર આતા તો જ્યાં પેલા કાકો
બોલાય પેલા રમતુભાઈ જઈએ.
એ રમતું કાકા લેડો પતંગ સર આતા તો જ્યાં
હા હા, ઓમ હખણા જ નહીં રહેતા. ઓમ બંધ કર તો લ્યા, બંધ કર તો મને રીસ આવે આવું વગાડું છું તે.
લેડો પતંગ સર આતા. રમતું કાકો શિકાર હું કરું ઘરમાં તો હશે ને તે ખણકો તો કરે જ છે એકલા એકલા. શિકાર હું કરું છું ને એ જ ખબર નહીં પડતી. ના ના, આ શિકાર હું કરું છું એ જ ખબર નહીં પડતી. રમતું કાકા લેડો પતંગ સર આતા હું કરતા હતા?
હા. કોઈ નહીં, આપણો છોકરો શીખર શું જુદો લે, મેં ચાંદો ઉઠ્યો છું કીધું. ઓય મારે પતંગ દોરી શીખર શું મેલશે તે ઉઠતો તો એને હું.
હા તે લેવડો તને પતંગ સર જવાનું થશે.
આપણો ખેતરમાં જવાનો હક બધાનો.
હવે આપો હેતરમાં જ મારા પપ્પા આવું છે ને બધા પર જઈએ.
હા તે હેડો કરીએ, હું પેલા છોકરાને ઉઠાવું પર આવું બધાને લઈને.
હા રેડો.
તાર ઘેર જ રહેજે પાછો.
હા હું મારા ઘેર બે આવું. મારા પપ્પા પા રમતું કાકો એ કીધું મારા છોકરા છે. પપ્પા રમતું કાકો આવું છે ઘેર જઈને આવ્યો તે આવું છું તે તો છોકરો એને આવી ગયો છો.
હા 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 હા, પેલા કરવા પણ છોકરો આવવાનું કહેતો હતો તે.
હા તે આવું છું બધા રમતું કાકા છોકરો આવે પણ એ રેશો કાકુ પાછો થયો તો તે આવે એટલે આવું છું.
અરે દેવુભા,
હા,
અય આયા
તૈયાર થયા કે નહીં?
હું તો તૈયાર થાવ અને મને વહેલા વહેલા આ મારા કોનાય ફાટી ગયા,
અરે હું 4 વાગે ઊંઘ્યો તો આમ શાંતિ જેવી ઊંઘ આવી હતી.
મારા કોનાય ફાટી ગયા.
અને મંડેલો આર્યો ઉઠ્યો ત્યાં પીપળું લઈને.
અને પછી એક આલ્યો ને આ પછી બૂટ આલ્યો અને કોનોનું તોણી હઈ ભલે બૈરામ શું આયા છે હજી?
પેલા કરો ભાઈ નહીં આયા? અરે ફોન બોન કરો તોય સારું હતું.
તે લગાવ તમારા પાસે નંબર નહીં?
અરે ફોન લાવજો.
લ્યો ફોન આલું હું મારો લ્યો.
હું પાડું છું, ઊંઘી ના રહ્યા હોય તો હજી ને કઈ વાંધો એ તહેવાર હોય ને તો કોઈ ખબર નહીં પડતી.
તે ફેર રિંગ લગાવો.
હાલો, અરે કરો ભાઈ શું હતા?
આ વૈકણ બાજુમાં.
એવું કરો ઘેર શું કરો છો? આવો કોઈ કન પતંગ નહીં શકે ના ઉતરાયણ છોકરાને લેતો હોય દેવભાઈ ઘેર જઈ આવો.
એ હારું આવું. એ હારું.
હાલ આવજો પાછા હેડવો ન કર.
હા લદ આવું.
લે આવું છું દેવભાઈ રે.
હા, આઈ ગયા લે હેડો.
હા હા,
અય આયા. હા, બેહો.
બાજુમાં જ હતા.
બેહવાનું નહીં યાર, હેડો કે જલ્દી.
હા, તે હેડો.
હેલો પતંગ ચગા બાપા.
હવે ઉતરણે પટી જશે તમે તો પતંગ દોરી લઈ લ્યો.
બે પતિ બે
તમે
લીધું તો મારા ઉભા રહો, હું ભૂલી ગયો, લેતા આવું ઘરમાં મારા.
હું તો પીપળું લાવ્યો છું મસ્ત.
પાછો વાઘજે પાછો.
મારે તો વગાડજે વગાડજે તાચું વાગો.
આ વાટીને આવું બાબા.
દેખો આ પીપળું વગાડો પીપળું.
અરે હા, કાચ ન કમર
હા, પણ દેવભાઈ, પીપળું તો વગાડવું પડે કે?
લે હેડો.
જવાનું છે.
કેમ જવાનું છે?
હવે આ હેતમ નહીં ચાલે.
હા, હે તો મેડો.
હા હા, બરોબર જ ને. તો આપણે તો ધાબા પર નહીં ચડવાનું, નકર નહીં પડીએ ને તો.
પડી ગયે તો
હા, તરાય.
મશીન ચલાવીએ છીએ, પતંગ મશીન લાવે છીએ.
હા,
અરે નાટક કરે છોકરો તો બહુ હેરાન કરી નાખ્યો છે. ઉતરાણ ઉતરાણ કરીને તો. હા, થાક લાગ્યો
ઉઈ બે આઈડિયા કના છોકરા કિન્ને પિન્ને બોધેલો કે જે બોધા
બાપા, આવો કે
ઉતરાણ ઉતરાણ કરીને તો.
બે બધા.
બોધ્યાલો.
લે ફટોફટ બોધા હેડો, પતંગ કેટલા બધા સડે છે.
લાય બેટી, બોધ્યાલું લાય, મને હારી આવડશે.
લ્યો બાપા, તાન બંધી દે તમે.
લાવજે લાવ, હું બોધેલું.
લો બાપા, બોધ્યાલો કિન્યા.
કેવું બધું લૂંટણિયું કહો, આમ સગાઈ એવું,
ઓમ ડાકી રે ઓ બાબા,
બાકી રહ્યો.
ઓમ ઓમ ઓમ
બંધવાનો હું બધો કાપી નાખું.
લો બાપા, તમને તો કોઈ નહીં આવડતું.
તાર રહે એવું
હા, તારે એવું બંધવાનું આપો કમ્પ્લીટ, આમ ડગરા ને એવું.
આવડતું જ નહીં એટલે કહું છું, હું તો ઉતરાણ કરી જ નહીં.
ન કોમ લપટાવું હોય તોય કે છે પાછું,
મારા પપ્પા એવું શીખવાડી જ નતું, આ તો તમારા વખત આ બધું આવ્યું છે.
હું બધા લપટાઈ નાખું.
તો લપટાવું બધું હોય તો એવું બોધ્યાલું.
હા, તો એવું એ બંધો ઘરે કમ્પ્લીટ બંધો.
પેલા કરવાનું તો કશું આવડતું જ નહીં.
પેલા પેલા લેવું સેવું બોધ્યાલો છે છોકરાને.
કેમ
હા, એ ભાઈ કરીએ છે.
કરવો પેલો છોકરો એમ કહેતા કે કિન્ને બોધ્યા.
હું તો જિંદગી આ ખેતરમાં ઊંચો જ નતો આવ્યો ના જિંદગીથી.
મારા બાપાએ મને કશું શીખવાડ્યું, હું કિન્ને બોધેલું એ કે કરવો એનું આપણે
મને કોઈ શોખ જ નહીં કોઈ તહેવારના. એ લંતી
કારણ કે મને તો કશું નહીં આવડતું.
એને કાપ કાપ જ કરો.
મને તો ખાલી દાંતોની સાર વાટતા આવડે ખાલી.
ખેંચી નાખું ઝટ ઝટ.
અને
ઓમાં તો તમારથી જ હું ના હારો તે કિન્ને બોધું સાથે.
સારું કહેવાય, શોખ પૂરા કરવાના, પણ મને કેટલો હેરાન કરે.
તમે તો ઉભા છો કે હારો થાકી ગયા તો કું?
લે બેટી, મેં લઈ આય તું.
હા પપ્પા, હું મેં
હું તાર તો તારી
લો કઈ આવો જલ્દી.
તમને લઈ આવો.
છે મારી તો.
અરે યાર તું મોડા તું કા ઢોટ તાર બાપાને કહે છે મીકાઈ
વાયરો પપ્પા, જલ્દી.
હા લે જલ્દી બાબા જલ્દી
જાય.
તો બારા જો.
કાપવાનો સાચો.
અમને ખાવાનો બેટા.
જલ્દી.
બાપા, વાયરો ફૂલ જાય તો. વાયરો ફૂલ તો દોરી દોરો. હું મેં ખાઉં છું. બધો કાપી નાખવાનો તો આપણે. આપવા દે.
એ બાપા ભય પડ્યો. આપણો તો પતંગ જ
લે બાપા, મેં ખાવ હેડો.
બાપા, ફીકી પગ પકડ કી.
આપણે તો કરવાનું છોકરાનું
મેં ખાઉં છું બાપા, મેં ખાઉં છું.
બાપા, સગાવો તમે.
લ્યો તાન. આ સગ્યો પતંગ સગ્યો. બાપા, બધો કાપવા થતા ના આપે.
આ હારો ગોથડીઓ મારે રાતે ક્યાં લપટાવાનું ક્યાં છે?
આ તો લપટાવ છું.
એ પકડ્યો બાપાને હેરાન કરશો નહીં. ઉતરાયણ તમારે શોખ છો.
લાવો માં, એ માં હો છે.
મને તો આ ઉતરાયણ આવે કે ગમતી જ નહીં. આ છોકરા લેવા આવે તહેવાર આવે એ હેરાન કરી છે.
અરે દેવુભા, આ માર તો પતંગ સગતા ને સગતા છોકરો ભય નાખ્યું છે બધું.
તો આવડવું જોવે કે
એ બેટા હેડો રાવા દેજે, આપણો પેલો સગાય, પીળો પીળો પીળો.
આવરે છે, તગાવતા આવરે છે.
અમે તો ઘોડી દોરી પવરાઈ છે.
આ ઈમનમ સગ્યો છે, આ જોવો. એ તો ખાઈને આપવું પડે લાડવા બાડવા. હું તો ખાઈને આવ્યો છું ઘેરથી.
અરે બેટા, આ દેવુભાનો જો કેટલો બધા સગે, પેલો પીળો સગાવજે તું.
એ બાપા બાપા બાપા, ગોટ મારો કોઈ કઈ.
આ છે ને જો લપટાવાનો છે
અમે તો કાપ્યો, કલબાબાનો કાપ્યો.
હો
બેટા, જો લપટાવાનો આમ કેતવાનો છે.
લાવો બાપા, તમારો ગોઠું નહીં આવડતું.
હા,
આ સડતો ને સડતો ઉડાડી મેલું છું સટ સટ.
ઢટકો બટકો સગાવજે, આ પકડજે તું, હું
એવું તો
મારો ભોય પડે છે આ તો,
એ તો વાયરો વધારે પડતો હોય પપ્પા, એટલે
આ ભોય પડે છે.
પેલા તો શકતા જ નહીં.
એ તો હું ઉડાડું છું.
આ ના, જો આ બધું આ દોરી બગાડી, આ ખર્ચો કરેલો માથા મારી નાખો.
એ બાપા, દોરી વખોડો કે જલ્દી વાયરો આવ્યો.
બાપા જલ્દી સગા.
એ બાપા, મેં કયા કે ભેટ થઈ
અરે મારી ઉતરાયણ તારી છે,
ભેટ જઈને
મારે તારા પાછળ દોરવું પડે છે.
પેલા તો સરતા જ નહીં પપ્પા, હકુ જાય. આ તો સરાતા જ નહીં આવડતા નહીં રોજ.
એ બાપા
તો
બાપા ચેટલો જતો રહ્યો?
બાપા, ઓમ તો કે
એ ચોદા પાન જતો રહ્યો બાપા.
અને હેરાન
આપો તો
અરે દેખાતો નહીં
કરવા તું લાવે છે, ગટુ લેવા લાવે
આ જતો રહ્યો આપો તો.
પતંગ.
તો કે પટ્ટી મારો બાપા, બધા સગાયા યાર.
ઈવન તો ફાવે, ઈવન તો ઉતરાયણ કરેલી
ઈમ પટ્ટી મારો, ઓમ ઈમ નહીં બાપા.
હા, કેસ થઈ ગયો બેટા, આપણે દોરી હવે એવો ખૂટી ગયા તું.
એ બાપા,
એ કાપ્યું કાપ્યું. અરે છોકરો ઘણો બધો આવી ગયો છે લૂંટવા.
એ કાપ્યો, આ કાપ્યો.
એ મેં કીધું તું હવે.
એ કાપ્યો.
હા, નાસ્તો ખરો. પેલો ગોટકા ગાડી નાખતો તો.
અલે આ કપાઈ ગયું છોકરા,
અલે બીજો સગાવો જલ્દી. બાપા બાપા પકડ એ મેલો.
મન તો થાકે લાગ્યો હું છોકરા.
બેટા, મો પેલા જોતા હું આપ ઓડ ને આ કેંડા બેંડા વાયા થી તે નકા મોય બધું ભાજી નાખી.
હા જોતા. હા તો ઓટો મારતા હું પતંગ સરાવું છું હોય કન.
કાલે ત્રણ ચાર છોકરો મોય હતો અને પતંગ પતંગ પડ્યા તાર ઓલે લેતો આવ્યો.
હાર હું હોય સરાવું પતંગ તાન. હાર હેડો હું સરાવું. ખેતમ જ્યાં છે પેલો બધા છોકરો એરંડા બેરંડા ભાગી નાખે એટલે મારા પપ્પો ખેતરમાં હત રાખવા જ્યાં છે. આવું છું હું પતંગ સરાવું છું.
હા તો હડાતા ને.
આપણે તો પતંગ બતંગ પટી ગયું છે, શું કરશું અમે?
બાપા બાપા બરો, અમે જઈને લૂંટાઈએ કાપા.
અમે બે જણા થઈ લૂંટાઈએ જાય.
સારું જજો, જલ્દી આવજો પાછા.
હા યાર,
અને
ચલો.
એટલે જલ્દી કરીને હેડ, જલ્દી.
પડો ના હેતમ બીતમ કોઈ ના.
ના, હેતમ નહીં પડીએ.
હા અરે કરવા બા, આપણો ડેટકો હારો જબ્બર કાપ કાપ કરે છે.
હા બોલો.
ના તો આપણો છોકરો આગળ છે, દોતી બોતી કરી મૂકી દે.
કાપ કાપ જ કરે છે. હા, એ જ કર્યા જેવું છે. હા, વાત સાચી છે તમારી.
હે જો,
થઈ ગયું.
અરે આ છોકરા, તું તો શાટલો કાપ કાપ કરી છે, મન તો વતાય શીખવાડ.
પતંગ ખબર કે કાપી નાખો બધા.
મારા પપ્પા દોરી હારી લાય પવરાઈ હતી અમાર.
કેવી દોરી તો આમ કરજે,
દોડી
ચકાચક ચકાચક.
હારી દોરી છે.
હારી પવરાઈ છે અમાર તો.
હા,
જબર કાપે છે. મારા પપ્પાએ દોરી લઈ આલી.
સારું કહેવાય દોરી.
દેખાતો જ છે.
ખાવા તો દે તે આટલું ટૂંકું ટૂંકું રાખ દોરી છોડ.
દોરી બોરી તોડ. દીવાવ છે હું તાર પપ્પાએ ના પાડી છે?
નહીં બી વાત તો બધો છે એટલે કાપ્યા 10-15 કાપી નાખ્યો તો.
મારા તાર પપ્પાએ ના પાડી છે.
ઓવા હું એ કાપે
પતંગ
હારી લાયા
હતા.
છોડ, દોરી ઘાસી બધી આમ આગો જાય પતંગ.
પતંગ જ ચગાવતા આવડતું નહીં.
સગાયા છે એટલે કાપે 20 કાપી નાખ્યો, એમને કાપ્યા હું.
કરો દોતી કઈ નાખી તો હાલ તૂટી જશે જો હમણાં ખાલી.
લે મારા
આટલે લાગતો આવ.
કપાઈ ગયું.
જાય પેલું જાય.
અચ્છા, આ ઉતરાણ ઉતરાણ કરી મારા ગવાની રે કે. હા મારા, હા. અરે એ બાર બાર નાખો, અરે બાર નાખો. એ અરે એ ઓય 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 લે, એ ઓય એ ઓય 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 આવો તમે. ઓય ઓય આય, ઓળખું છું, ઓળખું છું તને, ઓળખું છું. ઓય
હું તમને ઓળખું છું.
તમે દેવું બા.
ઉભો રહે લે,
એ દેવબા, મારા શું કા?
ઉભો રહે લે.
હું તો પણ નેકમો હતો,
આ મારા ગવાની
પણ નેકમો હતો હું તો.
ગવાની ગવાની ગવાની.
દેવબા, નેકમો હતો યાર. આવું યાર.
આ ઘઉં મારા છે ભાજી નાખ્યા લે.
અલે યાર, નેકમો હતો,
એક પતંગ રાખ્યું તારો 5 રૂપિયાનો પતંગ. મારા બે કોથળા ઘઉં હતા તો ખબર પડે છે?
પણ હું ત્યાં નેકમો હતો. પેલો વસીદો હતો તો.
વગાડો દેશી. અલ્યા ઝંડો લાવો, ઉતરો. એ લૂંટાણ.